હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મેડિકલ એડમિશન પ્રક્રિયા 2026ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, એટલે કે આજે આપણે એના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છીએ. આપણે આ ચેનલ પર ઓલરેડી 2024ની સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા અને 2025ની સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવી છે. તમારો કોઈ પણ ડાઉટ હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો આજે આપણે મેડિકલ એડમિશન પ્રક્રિયા 2026ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેનો આજે વીડિયો નંબર 1 છે. આપણે સંપૂર્ણ સિરીઝ બનાવવાના છીએ, એટલે કે આપણે સ્ટાર્ટિંગમાં કયો ટોપિક કવર કરીશું? તો સ્ટાર્ટિંગમાં અહીંયા આપણે જે 41 MBBS college છે એનો આપણે સંપૂર્ણ અહીંયા કટ ઓફ જોવાના છીએ, એટલે કે વર્ષ 2024નું કટ ઓફ અને વર્ષ 2025નું કટ ઓફ. પછી આપણે આયુર્વેદિક હોય, હોમિયોપેથિક હોય કે ડેન્ટલ, આપણે સંપૂર્ણ દરેક વસ્તુનું કટ ઓફ, કેટલી સીટ છે, કેટલી ફી છે, આપણે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. પણ સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક ટોપિક પર વીડિયો બનાવીશું. તો આપણે જે સૌપ્રથમ 41 કોલેજ છે એમાંથી 7 સરકારી કોલેજ છે, પછી 13 જીમીઆરએસ એટલે કે અર્ધ સરકારી કોલેજ છે અને 21 પ્રાઇવેટ કોલેજ છે. ટોટલ આપણી 41 MBBSની કોલેજ છે. તો એનો આપણે સૌપ્રથમ તો કટ ઓફ જોઈશું. કટ ઓફ એટલે કે શું? આપણે ચલો પહેલાં તો જોઈએ કે આજે આપણે કયો ટોપિક જોવાના છીએ. તો આજે આપણે જે ટોટલ 7 સરકારી કોલેજ છે એનો આપણે કટ ઓફ જોવાના છીએ. હવે કટ ઓફમાં શું શું આવશે? તો કે વર્ષ 2024 અને વર્ષ 2025માં કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર, કેટલા ગુજરાત રેન્ક પર અને કેટલા નીટના માર્ક્સ પર અટક્યું હતું એની સંપૂર્ણ માહિતી આપીશું. જેમ કે સૌપ્રથમ બીજે મેડિકલ કોલેજ હોય તો એમાં દરેક કેટેગરી હોય, ઓપન હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ, એસસી હોય કે એસટી હોય, એમાં છેલ્લામાં છેલ્લા વિદ્યાર્થીને કેટલા રેન્ક પર અને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું હતું એની આપણે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો ચલો સ્ટેપ બાય સ્ટેપ આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણી સરકારી કોલેજ છે અહીંયા બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો એમાં આપણે જોઈએ તો કે અહીંયા બે પ્રકારના કટ ઓફ છે. જે પહેલું કટ ઓફ છે એ વર્ષ 2024 માટેનું છે અને જે પાછળ કટ ઓફ હશે એ વર્ષ 2025 માટેનું છે. તો વર્ષ 2024માં પેપર તમારું થોડું ઇઝી હતું એટલે કટ ઓફ થોડું અહીંયા વધારે છે. તો ચલો આપણે કટ ઓફ જોઈએ. તો અહીંયા સૌપ્રથમ કેટેગરી લખેલી છે, પછી જે AIR છે એ તમારા ઓલ ઇન્ડિયા રેન્ક છે, પછી આ GR છે એ ગુજરાત રેન્ક છે અને અહીંયા તમારા નીટના માર્ક્સ લખેલા છે. તો ચલો આપણે જોઈએ તો અહીંયા જે ઓપન કેટેગરી છે એમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે 3226, ગુજરાત રેન્ક છે 166 અને માર્ક્સ હતા 690. 690 માર્ક્સ પર બીજે મેડિકલ કોલેજમાં એડમિશન ક્લોઝ થઈ ગયું હતું 2024માં. પછી આપણે જોઈએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે 5772, ગુજરાત રેન્ક છે 272 અને માર્ક્સ છે 685. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ અહીંયા તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 10,699, ગુજરાત રેન્ક છે 438 અને માર્ક્સ છે અહીંયા 673.
પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 27,511, ગુજરાત રેન્ક છે 960 અને માર્ક્સ છે 649. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 1,62,141, પછી ગુજરાત રેન્ક છે 6183 અને માર્ક્સ છે અહીંયા 531. આ હતું તમારું વર્ષ 2024નો કટ ઓફ કે બીજે મેડિકલ કોલેજમાં અહીંયા તમે જોઈ શકો છો કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર, કેટલા ગુજરાત રેન્ક પર અને કેટલા નીટના માર્ક્સ પર છેલ્લી સીટ અહીંયા કેટેગરીમાં ભરાઈ હતી. હવે આપણે જોઈશું 2025નો કટ ઓફ. તો હવે આપણે જોવાના છીએ વર્ષ 2025નું અહીંયા કટ ઓફ. વર્ષ 2025માં તમારું પેપર થોડું અહીંયા કેવું હતું? હાર્ડ હતું, તો કટ ઓફ થોડું તમારું ડાઉન ગયું છે. કારણ કે દર વર્ષે કટ ઓફમાં તમારો વધારો થાય છે, પણ આ વર્ષે તમારો કટ ઓફનો ઘટાડો થયો હતો, એટલે તમને સિમ્પલી આઈડિયા આવી જશે. આ કોઈ તમારું ફિક્સ નથી કે આટલું જ કટ ઓફ તમારું રહી શકે છે. મેનલી તમારું કટ ઓફ છે એ પેપર પર ડિપેન્ડ કરે છે, કેટલા સ્ટુડન્ટ પેપર આવે છે, તમારું કેવું કોમ્પિટિશન છે એના પર સંપૂર્ણ ડિપેન્ડ કરે છે. તો ચલો આપણે જોઈએ કે વર્ષ 2025માં તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 4016, પછી ગુજરાત રેન્ક છે 180 અને 577 માર્ક્સ પર આ વર્ષે 2025માં અટક્યું છે. ઓકે, પછી આપણે જોઈએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે 7483, ગુજરાત રેન્ક છે 309 અને માર્ક્સ છે અહીંયા 563. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 11,603, ગુજરાત રેન્ક છે 458 અને માર્ક્સ છે અહીંયા 551. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 33,374, ગુજરાત રેન્ક છે 1154 અને માર્ક્સ છે અહીંયા 518. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 1,21,702, ગુજરાત રેન્ક છે 4266 અને અહીંયા માર્ક્સ છે 450. ઓકે, આ આપણું હતું બીજે મેડિકલ કોલેજનું વર્ષ 2024 અને વર્ષ 2025નું આપણે કટ ઓફ જોયું. હવે અહીંયા આપણે જોઈશું બીજા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જે વડોદરા, એટલે કે જેને આપણે બરોડા મેડિકલ કોલેજ કહીએ છીએ, એનો આપણે કટ ઓફ જોઈએ તો કે સૌપ્રથમ અહીંયા આપણે વર્ષ 2024નું કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ અહીંયા તો કે ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 10,086, ગુજરાત રેન્ક છે 428 અને માર્ક્સ છે અહીંયા 675. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 14,643, પછી અહીંયા ગુજરાત રેન્ક છે અહીંયા 564 અને માર્ક્સ છે અહીંયા 666. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 22,213, ગુજરાત રેન્ક છે 787 અને માર્ક્સ છે અહીંયા 655. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 45,770, ગુજરાત રેન્ક છે અહીંયા 1637 અને માર્ક્સ છે અહીંયા 629. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 2,04,693, ગુજરાત રેન્ક છે 7,940 અને માર્ક્સ છે અહીંયા 500 માર્ક્સ. હવે આપણે જોઈએ કે વર્ષ 2025માં જે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા છે એમાં કેટલા માર્ક્સ પર અને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું હતું. તો ચલો આપણે અહીંયા કટ ઓફ જોઈએ.
તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 9548, પછી ગુજરાત રેન્ક છે અહીંયા 392 અને માર્ક્સ છે અહીંયા 557. તમે અહીંયા જોઈ શકો છો, વર્ષ 2024માં 675 માર્ક્સ પર અટક્યું હતું અને વર્ષ 2025માં અહીંયા 557 માર્ક્સ પર અટક્યું હતું. એટલે વર્ષ 2024માં પેપર ઇઝી હતું તો તમારું કટ ઓફ વધારે હશે અને પેપર હાર્ડ હાર્ડ હશે તો તમારું કટ ઓફ ડાઉન જશે. તમારે ડરવાની કોઈ જરૂર નથી, તમારે મેનલી ફોકસ રેન્ક પર કરવાનું છે. ઓકે, પછી આપણે જોઈએ અહીંયા તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 15,827, ગુજરાત રેન્ક છે અહીંયા 602 અને માર્ક્સ છે અહીંયા 543. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ અહીંયા તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 25,487, ગુજરાત રેન્ક છે 886 અને માર્ક્સ છે અહીંયા 528. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 70,960, ગુજરાત રેન્ક છે 2417 અને માર્ક્સ છે અહીંયા 485. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 2,52,501, ગુજરાત રેન્ક છે 8719 અને માર્ક્સ છે અહીંયા 379. તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી શકો છો, કેમ કે આ ચેનલ પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી આપવામાં આવશે. તો તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. હવે આપણે ત્રીજા નંબરની કોલેજનું કટ ઓફ જોઈએ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે સુરતમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો સૌપ્રથમ આપણે વર્ષ 2024નું કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ કે ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 15,003, ગુજરાત રેન્ક છે 580 અને માર્ક્સ છે અહીંયા 666. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 18,803, ગુજરાત રેન્ક છે 688 અને માર્ક્સ છે અહીંયા 660. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 28,286, ગુજરાત રેન્ક છે 999 અને માર્ક્સ છે અહીંયા 648. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા 65,554, પછી અહીંયા ગુજરાત રેન્ક છે 2398 અને માર્ક્સ છે અહીંયા 610. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 2,36,223, ગુજરાત રેન્ક છે અહીંયા 8910 અને માર્ક્સ છે અહીંયા 479. હવે અહીંયા આપણે જોઈશું કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતમાં વર્ષ 2025માં કેટલા રેન્ક અને માર્ક્સ પર એડમિશન મળ્યું છે. તો ચલો આપણે એનું કટ ઓફ જોઈએ વર્ષ 2025 માટે. તો ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 14,539, ગુજરાત રેન્ક છે અહીંયા 545 અને માર્ક્સ છે અહીંયા 559. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 20,288, ગુજરાત રેન્ક છે અહીંયા 732 અને માર્ક્સ છે અહીંયા 535. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 30,580, ગુજરાત રેન્ક છે અહીંયા 1054 અને માર્ક્સ છે અહીંયા 522.
પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા 88,859, ગુજરાત રેન્ક છે અહીંયા 3060 અને માર્ક્સ છે અહીંયા 472. એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 2,62,136, પછી ગુજરાત રેન્ક છે અહીંયા 8998 અને માર્ક્સ છે અહીંયા 335. તમારે સિમ્પલી મહેનત કરતા જવાનું છે અને તમારું ફળ તમને સિમ્પલી મળવાનું છે. તમે નીટની પરીક્ષા આપશો એટલે તમે મહેનત કરીશો તો ફળ મળશે, મળશે ને મળશે. અને તમારું જો પેપર હાર્ડ હશે તો તમારું કટ ઓફ ડાઉન જશે, પેપર ઇઝી હશે તો તમારું કટ ઓફ વધારે હશે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, વર્ષ 2024 અને 25નું કમ્પેરિઝન કરો, જેમ કે અહીંયા ઓપન કેટેગરીમાં જોઈએ તો કે વર્ષ 2024માં 666 માર્ક્સ પર અહીંયા અટક્યું હતું અને આ વર્ષે તો તમે જુઓ તો 559 માર્ક્સે અહીંયા અટક્યું છે. એટલે કે દરેક કોલેજમાં મિનિમમ 100થી 120 માર્ક્સનો અહીંયા ઘટાડો છે. એટલે તમારે ડરવાની કોઈ જરૂર નથી કે પેપર હાર્ડ આવશે કે હશે, તમારે ખાલી અહીંયા મહેનત કરતા જવાનું છે. ઓકે, હવે આપણે અહીંયા એક વ્હોટસએપ ગ્રુપ બનાવ્યું છે મેડિકલ એડમિશન પ્રક્રિયા 2026 માટે, જેની લિંક અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે અને જે આપણી કોમેન્ટ બોક્સ છે એમાં પિન કરેલી કોમેન્ટમાં પણ તમને મળી જશે. તો એમાં તમે જોડાઈ શકો છો, એમાં તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી મળી જશે. તો હવે ચલો આપણે આગળની કોલેજ જોઈએ. એની પહેલાં જે આપણી મેડિકલ એડમિશન પ્રક્રિયા 2026 માટે જે આપણી ચેનલ છે YouTube channel TRAIN YOUR BRAIN YouTube channel દ્વારા અહીંયા પેડ કાઉન્સેલિંગના પ્લાન શરૂ કરવામાં આવ્યા છે, જે મેડિકલના ચારેય કોર્સ માટે લાગુ પડે છે. MBBS હોય, BDS હોય, આયુર્વેદિક હોય કે હોમિયોપેથિક હોય, તમારે કોઈપણ કોર્સમાં એડમિશન લેવું હોય તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. અને તમે અહીંયા જે અમારા પેડ યુઝર છે 2025ના, એના તમે અહીંયા રિવ્યૂ પણ જોઈ શકો છો. સંપૂર્ણ તમે અહીંયા માહિતી મેળવી શકો છો કે કેવા રિવ્યૂ આપેલા છે. તમે વિડીયો પોસ્ટ કરી અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો જરા આપણે આગળ વધીએ કે અહીંયા માતા પિતાના સપના, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને વર્ષોની મહેનત. એક તમે ખાલી ખોટો નિર્ણય લેશો કે ખોટી ચોઈસ ફિલિંગ કરશો તો તમારું સંપૂર્ણ અહીંયા જોખમ આવી શકે છે. ઘણા વિદ્યાર્થીઓ રાઉન્ડ ભૂલી જાય છે. ચોઈસ ફિલિંગમાં જીક્યુ અને એમક્યુમાં જીક્યુની ફીસ 10 લાખ હોય છે, એમક્યુની ફીસ 25 લાખ હોય છે. તમારે ચોઈસ ફિલિંગમાં ભૂલ કરી દેતા હોય છે, આડાઅવળી કોલેજને મૂકી દેતા હોય છે. તમારી એક ભૂલના કારણે તમે સંપૂર્ણ આખું તમારું વર્ષ બગડી શકે છે. તો એટલે જ તમે પેડ કાઉન્સિલિંગમાં જોડાઈ શકો છો. અમારા જે પેડ સ્ટુડન્ટ અને પેરેન્ટ્સે અમારા પર વિશ્વાસ કર્યો છે, કારણ કે અહીંયા અમે સિમ્પલી ખાલી માહિતી નથી આપતા, યુટ્યુબ પર અમે માહિતી આપીએ છીએ, પણ જે અમારા પેડ યુઝર્સ હોય છે એને અમે ડિટેલમાં સંપૂર્ણ માહિતી સમજાવીએ છીએ, એટલે કે અમે એની સંપૂર્ણ અહીંયા જવાબદારી લેવામાં આવે છે. ઓકે, એટલે જ્યારે માતા પિતા અને વિદ્યાર્થીઓ નિર્ભય થઈને અહીંયા અમારા વખાણ કરે છે, તમે અહીંયા વખાણ તો તમે જોયા છે કે સિમ્પલી બધા અમારા વખાણ કરી રહ્યા છે, જે અમારા 2025ના પેડ કાઉન્સિલિંગ યુઝર હતા એ. તો તમે પણ અહીંયા પેડ કાઉન્સિલિંગમાં જોડાઈ શકો છો. જો તમારા બાળકને મેડિકલ એડમિશનમાં લઈને ગૂંચવણમાં છો તો તમે કોઈ ખોટો જોખમ ના લો અને આજે જ સાચા માર્ગદર્શન માટે તમે પેડ ગાઈડન્સમાં જોડાઈ શકો છો, જેની ફીસ છે અહીંયા 10,000 રૂપિયા ફીસ છે.
જે આ નંબર છે એના પર તમારે કોલ કરવાનો છે. હું અહીંયા નંબર ફરીથી લખી દઉં છું કે 8511515542. આ નંબર પર તમે કોલ કરી અને પેડ કાઉન્સેલિંગમાં તમે અહીંયા જોડાઈ શકો છો. અને ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એમને જ અહીંયા કોલ કરવાનો છે. બીજા કોઈ અનનેસેસરી આન્સર તમને આપવામાં આવશે નહીં. જે પણ વિદ્યાર્થી પેડ કાઉન્સેલિંગમાં જોડાશે પછી એને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો હવે આપણે આગળની કોલેજ જોઈએ. અહીંયા ચોથા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે રાજકોટમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે વર્ષ 2024નો અહીંયા આપણે સૌપ્રથમ કટ ઓફ જોઈશું. તો ઓપન કેટેગરીમાં અહીંયા આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 19,115, ગુજરાત રેન્ક છે 694 અને માર્ક્સ છે અહીંયા 660. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 25,983, ગુજરાત રેન્ક છે 891 અને માર્ક્સ છે અહીંયા 651. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 35,442, માર્ક્સ છે અહીંયા બારસો ને સોરી ગુજરાત રેન્ક છે 1253 અને માર્ક્સ છે અહીંયા 640. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 73,846, ગુજરાત રેન્ક છે અહીંયા 27,042 અને માર્ક્સ છે અહીંયા 603. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 3,29,218, ગુજરાત રેન્ક છે તમારો 11,243 અને માર્ક્સ છે અહીંયા 424. હવે અહીંયા આપણે વર્ષ 2025નો કટ ઓફ જોઈએ તો એમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ઓપન કેટેગરીમાં અહીંયા જે આપણી રાજકોટની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ રાજકોટ, તેમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે 20,467, ગુજરાત રેન્ક છે અહીંયા 735 અને માર્ક્સ છે અહીંયા 535. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા 25,524, ગુજરાત રેન્ક છે 828 અને માર્ક્સ છે અહીંયા 528. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 40,650, ગુજરાત રેન્ક છે અહીંયા 1377 અને માર્ક્સ છે અહીંયા 511. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 80,255, ગુજરાત રેન્ક છે અહીંયા 2,759 અને માર્ક્સ છે અહીંયા 478. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 3,18,621, પછી અહીંયા ગુજરાત રેન્ક છે 10,591 અને માર્ક્સ છે અહીંયા 349. ઓકે, આ તો ગવર્મેન્ટ મેડિકલ કોલેજ રાજકોટનો કટ ઓફ. હવે આપણે પાંચમા નંબરની કોલેજ જોઈએ અહીંયા, જેનું નામ છે અહીંયા MP Shah government medical college, જે અહીંયા જામનગરમાં આવેલી છે. તો એમાં સૌપ્રથમ અહીંયા વર્ષ 2024નું આપણે કટ ઓફ જોઈશું. તો આપણે કેટેગરી વાઇઝ કટ ઓફ જોઈએ તો સૌપ્રથમ ઓપન કેટેગરીમાં અહીંયા જે ઓલ ઇન્ડિયા રેન્ક છે 22,894, ગુજરાત રેન્ક છે 804 અને માર્ક્સ છે અહીંયા 655. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 27,125, ગુજરાત રેન્ક છે 942 અને માર્ક્સ છે અહીંયા 650.
પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 34,733, ગુજરાત રેન્ક છે અહીંયા 1227 અને માર્ક્સ છે અહીંયા 641. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 76,490, ગુજરાત રેન્ક છે અહીંયા 2860 અને માર્ક્સ છે અહીંયા 601. પછી આપણે એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 3,23,394, ગુજરાત રેન્ક છે અહીંયા 11,096 અને માર્ક્સ છે અહીંયા 427. હવે આપણે વર્ષ 2025નું કટ ઓફ જોઈએ તો ચલો આપણે જે આપણી MP Shah government medical college જામનગરમાં આવેલી છે એનો આપણે 2025નું કટ ઓફ જોઈએ. તેમાં ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 22,868, ગુજરાત રેન્ક છે 812 અને માર્ક્સ છે અહીંયા 532. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 27,509, ગુજરાત રેન્ક છે 961 અને માર્ક્સ છે અહીંયા 525. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે 39,592 અને ગુજરાત રેન્ક છે અહીંયા 1347 અને માર્ક્સ છે અહીંયા 512. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા 91,791, પછી ગુજરાત રેન્ક છે 3180 અને માર્ક્સ છે અહીંયા 470. પછી એસટી કેટેગરીમાં જોઈએ તો ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા 3,18,119, ગુજરાત રેન્ક છે 10,571 અને માર્ક્સ છે અહીંયા 349. હવે આપણે આગળની કોલેજ જોઈએ અહીંયા છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે ભાવનગરમાં આવેલી છે. તો એમાં આપણે સૌપ્રથમ વર્ષ 2024નો કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ કેટેગરી વાઇઝ કે ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 27,852, ગુજરાત રેન્ક છે 983 અને માર્ક્સ છે અહીંયા 649. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 30,859, ગુજરાત રેન્ક છે 1087 અને માર્ક્સ છે અહીંયા 645. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 38,396, ગુજરાત રેન્ક છે 1351 અને માર્ક્સ છે અહીંયા 637. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 81,234, ગુજરાત રેન્ક છે 3071 અને માર્ક્સ છે અહીંયા 596. એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 3,24,727, ગુજરાત રેન્ક છે અહીંયા 11,126 અને માર્ક્સ છે અહીંયા 426. ઓકે, હવે આપણે અહીંયા વર્ષ 2025નું કટ ઓફ જોઈએ, જે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર છે એમાં વર્ષ 2025નું કટ ઓફ જોઈએ કેટેગરી પ્રમાણે. તો અહીંયા આપણે ઓપન કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 28,170, ગુજરાત રેન્ક છે 992 અને માર્ક્સ છે અહીંયા 524. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે અહીંયા 31,517, ગુજરાત રેન્ક છે અહીંયા 1088 અને માર્ક્સ છે અહીંયા 520. એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 41,759, ગુજરાત રેન્ક છે 1400 અને માર્ક્સ છે અહીંયા 510. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 1,05,000 892 અને અહીંયા ગુજરાત રેન્ક છે 3691 અને માર્ક્સ છે અહીંયા 460. પછી એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 3,31,502, ગુજરાત રેન્ક છે 10,947 અને માર્ક્સ છે અહીંયા 343. હવે તમને કેવી રીતે ખબર પડશે કે મારો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલો છે, ગુજરાત રેન્ક કેટલો છે કે માર્ક્સ કેટલા છે? તો તમારું જે નીટનું રિઝલ્ટ આવશે, તમે પરીક્ષા આપશો પછી, એમાં તમારો ઓલ ઇન્ડિયા રેન્ક અને માર્ક્સ તમારા લખેલા હશે, પણ તમારો ગુજરાત રેન્ક નીટના રિઝલ્ટમાં લખેલો નહીં હોય. તો હવે તમને ગુજરાત રેન્ક ક્યાંથી મળશે? તો નીટના પરિણામ પછી થોડા દિવસ બાદ જે આપણી ગુજરાતની મેડિકલ એડમિશનની જે વેબસાઇટ છે એના પર તમારા ફોર્મ ભરાવાના શરૂ થશે અને ફોર્મ ભરાવાના પૂર્ણ થાય પછી તમારું મેરિટ આવશે. એમાં તમારો અહીંયા ગુજરાત રેન્ક લખેલો હશે. જે આપણું જનરલ મેરિટ હોય એમાં એને તમારે ગુજરાત મેરિટ રેન્ક સમજી લેવાનો છે. એટલે એ તમને આઈડિયા આવશે કે ગુજરાતમાં તમારે કેટલો રેન્ક છે. તમારો ઓલ ઇન્ડિયા રેન્ક તો તમને નીટના રિઝલ્ટમાં સમજણ પડશે, પણ જ્યારે તમારે ગુજરાતની મેડિકલ એડમિશનની વેબસાઇટ દ્વારા ફોર્મ ભરાશે ત્યારે તમને ગુજરાત રેન્ક જાણવા મળશે. નીટના રિઝલ્ટમાં ક્યાંય પણ તમારો ગુજરાત રેન્ક લખેલો હશે નહીં. આ અમે સંપૂર્ણ મહેનત કરી છે, તો તમે અમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે સંપૂર્ણ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરી શકો છો, તો એમને પણ સંપૂર્ણ જાણકારી મળે કે આવી જાણકારી તમને યુટ્યુબ પર કોઈ નહીં આપે કે પરફેક્ટલી આવી રીતે ઓલ ઇન્ડિયા રેન્ક જાણવા, ગુજરાત રેન્ક જાણવા, માર્ક્સ જાણવા. આ પીડીએફ બનાવવા 4થી 5 કલાક લાગે છે, તો મહેનતને તમે સંપૂર્ણ એપ્રિશિએટ કરી શકો છો અને અવશ્ય તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમે શેર કરી શકો છો. તો આપણે છેલ્લી કોલેજ જોઈએ અહીંયા સાતમા નંબરની કોલેજ, જે અહીંયા વર્ષ 2025માં જ શરૂ કરવામાં આવી છે. એટલે કે પહેલાં ટોટલ 7 કોલેજ હતી અને એક કોલેજ તમારી મંજૂરી રદ કરવામાં આવી હતી. એ કઈ કોલેજ હતી? જેનું નામ હતું નમો મેડિકલ કોલેજ, જે દાદરા નગર હવેલીમાં આવેલી હતી. એમાં માત્ર 8 જ સીટ હતી. જેમ કે જે આગળની 6 કોલેજ છે એની ટોટલ અહીંયા 1400 સીટ છે. એટલે કે અહીંયા કેટલી કોલેજમાં 250 સીટ છે અને કેટલી કોલેજમાં અહીંયા 200 સીટ છે. ઓકે, એટલે ટોટલ તમારી 1400 સીટ છે. પણ જે એક કોલેજ હતી નમો મેડિકલ કોલેજ, એમાં તમારી માત્ર 8 જ સીટ હતી અને એની જે મંજૂરી છે એ વર્ષ 2025માં રદ કરવામાં આવી હતી અને એના બદલામાં અહીંયા એક નવી કોલેજ ખોલવામાં આવી છે, જેનું નામ છે ઈએસઆઈ મેડિકલ કોલેજ, જે નરોડા બાપુનગરમાં આવેલી છે અમદાવાદમાં. એમાં ટોટલ 50 સીટની મંજૂરી આપવામાં આવી છે. એટલે કે ટોટલ તમારી ગુજરાતમાં કેટલી MBBSની સરકારી સીટ છે? ટોટલ તમારી અહીંયા 1450 હવે તમારી અહીંયા સરકારી MBBSની સીટ છે. ઓકે, તો આમાં તમારી જે ઈએસઆઈસી મેડિકલ કોલેજ છે એમાં વર્ષ 2024નું કટ ઓફ હશે નહીં, કેમ કે આ 2025માં નવી જ કોલેજ ખુલી છે. તો માત્ર અહીંયા આપણે 2025નું કટ ઓફ જોઈશું. તો ચલો આપણે જોઈએ કે ઓપન કેટેગરીમાં અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 30,024, ગુજરાત રેન્ક છે 1034 અને માર્ક્સ છે અહીંયા 522. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 33,916, ગુજરાત રેન્ક છે 1173 અને માર્ક્સ છે અહીંયા 518. પછી એસઈબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 42,146, પછી ગુજરાત રેન્ક છે 1432 અને માર્ક્સ છે અહીંયા 509. પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો કે અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે 89,218, ગુજરાત રેન્ક છે 3085 અને માર્ક્સ છે અહીંયા 472.
પછી એસટી કેટેગરીમાં જોઈએ તો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે 3,25,651, ગુજરાત રેન્ક છે અહીંયા 10,767 અને માર્ક્સ છે અહીંયા 346. તો અહીંયા આપણો જે પહેલો વીડિયો હતો કે જેમાં આપણે સરકારી મેડિકલ કોલેજનો કટઓફ આપ્યું, એનો વીડિયો અહીંયા સંપૂર્ણ પૂર્ણ થાય છે. આના પછી આપણે જે 13 જીએમઈઆરએસ કોલેજ છે એનો આપણે કટઓફનો વીડિયો લાવીશું અને પછી જે આપણી 21 MBBSની પ્રાઇવેટ કોલેજ છે એનો આપણે સંપૂર્ણ કટઓફનો વીડિયો લાવવાનો પ્રયત્ન કરીશું. એટલે કે ટોટલ આપણે જે MBBSની 41 કોલેજ છે, આપણે દરેક કોલેજનો કટઓફ લાવીશું. પછી આપણે સીટની માહિતી આપીશું, ફીની માહિતી આપીશું, કેટલી કેટલી ટ્યુશન ફી છે, કેટલી હોસ્ટેલ ફી છે. આ ચેનલ પર તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે અને તમારા મિત્રોને વીડિયો શેર કરવાનો છે. તો મળીએ હવે આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજના વીડિયો સાથે.